ત્રીજા આરાના અંત અને ચોથા આરાની શરૂઆતની આ વાત છે. પશુ, પક્ષી અને બીજા પ્રકારના જીવોને જીવવા માટે ખૂબ જ ઓછી ચિંતા કરવી પડે તેવી રીતે તે કાળમાં માનવો ભોજન પણ કલ્પવૃક્ષો પાસેથી માંગતા અને જરૂર પડે એવી બધી ચીજો કલ્પવૃક્ષો તેમને આપતા. પણ આ અવસર્પિણી કાળ એ તો ઘટતો કાળ. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ કલ્પવૃક્ષનો પ્રભાવ ઓછો થવા માંડ્યો. આથી તેમણે એક આગેવાન પુરુષને ઊભો કર્યો. આ આગેવાન કુલકરના નામે ઓળખાયો. પ્રથમ કુલકર વિમલ વાહન થયા. પછી આ કુલકરોની પરંપરામાં સાત કુલકરો થયા. તેમાં નાભી એ સાતમા કુલકર હતા. નાભી અને મરુદેવાને પુત્ર થયો, તેમનું નામ ઋષભ. આ ઋષભ તે આ ચોવીસીના પ્રથમ તીર્થંકર, આ કાળના રાજા અને પ્રથમ ત્યાગી. ઋષભદેવ બે સ્ત્રીને પરણ્યા, એક સુનંદા અને બીજી સુમંગલા. આ સુમંગલા અને સુનંદા સાથે ભોગ ભોગવતા ઋષભદેવને સો પુત્ર થયા. સુમંગલાની કુક્ષીએ સૌ પ્રથમ એક પુત્ર અને પુત્રીનો જન્મ થયો, જેમના નામ તેમણે ભરત અને બ્રાહ્મી પાડ્યા. આ પછી સુનંદાને પણ એક પુત્ર અને પુત્રીનો જન્મ થયા, જેમના નામ બાહુબલી અને સુંદરી પાડ્યા. આ પછી સુમંગલાએ બીજા ઓગણપચાસ જોડલા પુત્રને એટલે કે અઠ્ઠાણું પુત્રનો જન્મ આપ્યો. ઋષભદેવે લોકોને જુદી જુદી કલાઓ શીખવી, રાજ્યની વ્યવસ્થા, કાર્યની વહેંચણી અને તેને અનુરૂપ જ્ઞાતિની વ્યવસ્થા કરી. રાજ્ય ભોગવતા તેમણે ત્યાસી પૂર્વ વિતાવ્યા પછી ભરતને વિનીતાનું રાજ્ય, બાહુબલીને તક્ષશિલાનું રાજ્ય અને બીજા પુત્રોને જુદા જુદા રાજ્યો આપી દીક્ષા લીધી. ભરત માંડલિક રાજા બન્યો. એક દિવસ સવારનો પહોર હતો. અયોધ્યાના રાજમહેલના એક વિશાળ ખંડમાં રાજમાતા મરુદેવી બેઠા હતા. ત્યાં ભરતેશ્વર આવ્યા અને બોલ્યા, માતા, મારા વંદન. માતા બોલ્યા, કોણ? ભરત? માતા, હું ભરત, આપને કુશળ જ છે ને? એમ કહી ભરતેશ્વર મરુદેવી માતાના ચરણને સ્પર્શ કર્યો. કુશળ કુશળ આ શબ્દ સાંભળતા માતાનું હૈયું ભરાઈ આવ્યું. તેમની આંખમાં ઝળહળિયા આવ્યા અને બોલ્યા, બેટા ભરત, ઋષભ વિના મને કુશળ ક્યાંથી હોય? મારી કુશળતા તો ઋષભની કુશળતામાં છે. ઋષભે રાજ્ય છોડી, વૃદ્ધિ છોડી, વૈભવ છોડ્યો. મને, તને, બધાને છોડ્યા. એક વખત એના માથા ઉપર ચંદ્રની કાંતિ જેવા ઉજ્જવળ છત્રો ધરાતા હતા. તે ઋષભ આજે ઉઘાડે માથે અને ઉઘાડે પગે રખડે છે. બેટા, આ ઋષભ માટે કલ્પવૃક્ષના ભોજન અને ક્ષીર સમુદ્રના પાણી દેવો હાજર કરતા હતા. તે આજે ઘેર ઘેર ભિક્ષા માંગે છે. ઋષભ જંગલના મચ્છરોના ગણગણાટમાં કાવસગ ધ્યાને ઊભો રહે છે. બેટા, તું બાહુબલી અને બધા રાજ્ય ભોગવો છો. હું ઋષભ જેવા પુત્રને પામી છતાં ઘડપણમાં મારે તેનો વિયોગ સહેવો પડે છે. હું તો તેની પાછળ તેની સંભાળ લેવા માટે જાત, પણ શું કરું? મેં તેના વિયોગે દુઃખથી રોઈ રોઈને આંખો ગુમાવી છે. ભરત, એ અત્યારે ક્યાં છે? તેની ખબર તો આપ્યા કર. આમ બોલી માતા ખુલ્લા હૃદયે રડી પડી. ભરતની આંખમાં જળજડ આવ્યા, છતાં ધૈર્ય ધારણ કરીને બોલ્યો, માતા, દુઃખ ન લાવો. આપ ત્રિભુવન સ્વામીની માતા છો. ત્રણ જગતના આધાર જે પ્રથમ તીર્થંકર થવાના છે તે આદિશ્વરની આપ જનેતા છો. માતા, જેના નામ સ્મરણથી બીજાને ઉપદ્રવો થતા નથી તે તમારા પુત્રને ઉપદ્રવો કેવી રીતે થાય? આપ મનમાં ઓછું ના લાવો. જગતના તારક પુત્રના ત્યાગને અનુમોદન કરો. ભરત અશ્રુભીની આંખે માતાના ચરણ સ્પર્શી આવાસે આવ્યો અને નિત્ય કર્મમાં જોડાયો. રાજસભામાં રાજસેવક યમકે નમસ્કાર કરતા કહ્યું, રાજન, કુશળ સમાચાર છે. આશ્ચર્યથી ભરત બોલ્યા, શા સમાચાર છે? રાજેશ્વર, પુરીમતાલ નામના નગરના શકટાનન ઉદ્યાનન કાવસગ ધ્યાને ઋષભદેવ ભગવાનને આજે ત્રણ લોકને જણાવનાર કેવલ જ્ઞાન પ્રકટ થયું છે. ભરત તેને ઇનામ આપે ત્યાં તો સમક નામનો બીજો રાજસેવક દોડતો આવ્યો અને નમસ્કાર કરી બોલ્યો, દેવ, આયુદ્ધ શાળામાં સૂર્ય સમાન ઝળહળતું હજાર આડવા આરાવાળું ચક્રરત્ન ઉત્પન્ન થયું છે. બંને વધામણી સાથે સાંભળતા ભરતેશ્વર વિચારમાં પડ્યા, શું કરું? પહેલા ચક્રને પૂજું કે ભગવંતને? પણ બીજી જ ક્ષણે વિચારધારા નિર્મળ બની અને વિચારવા લાગ્યા, અરે હું કેવો પામર! ચક્ર એ તો ચક્રવર્તી પદ અપવનાર છે અને મેં તો સંસારમાં ઘણી વખત એ મળી શકે, પણ ત્રણ લોકના તારક તીર્થંકર પિતાનો કેવળ જ્ઞાન મહોત્સવનો લાહવો થોડો વારે વારે મળવાનો છે. ચમક સમકને વધામણી આપવા બદલ ઇનામ આપ્યું અને સેવકોને ભગવંતના દર્શને જવા માટે તૈયારી કરવાનું કહ્યું. માતા, તમે હંમેશા જેના હૃદયમાં દુઃખ ધરીને ચિંતા કરો છો તે તમારા પુત્ર ઋષભદેવ કેવળ જ્ઞાન પ્રાપ્ત પામ્યા છે. કરોડો દેવતા અને માનવ સાગર તેમના કેવળ જ્ઞાનનો મહોત્સવ કરવા ઉમટ્યો છે. માતા, ચાલો તમારા પુત્રની વૃદ્ધિ જોવા. અમે વૃદ્ધિ ભોગવીએ છીએ કે તમે તમારો પુત્ર ત્રણ લોકની ઠકોરાઈ ભોગવે છે એ તો જુઓ. ભરતેશ્વરે મરુદેવી માતાને પગે લાગી કહ્યું. મરુદેવી માતાને પોતાની સાથે હસ્તી ઉપર બેસાડી ભરતેશ્વર ચતુરંગ સૈન્ય સહિત સમવસરણ તરફ ચાલ્યા. ઇન્દ્રધ્વજ, રત્ન જ્યોત અને દેવતાઓના ટોળે ટોળા આકાશમાંથી ઉતરતા જોઈ ભરતેશ્વરે માતા મરુદેવીને કહ્યું, માતા જુઓ આ દેવતાઓ, હું પહેલા દર્શન કરું, હું પહેલા દર્શન કરું એ સ્પર્ધાની સાથે ભગવાન તરફ દોડી રહ્યા છે. માતા સાંભળો આ દેવ દુંદુભીનો અવાજ. દેવતાઓ તો તમારા પુત્રને કેવલ જ્ઞાન થયું છે તે નિમિત્તે હર્ષથી તેને વગાડે છે. માતા જુઓ તો ખરા, આ વાદ્ય, વાઘ, વરુ સૌ કોઈ જાતિવેર ભૂલીને ઋષભદેવની દેશના સાંભળે છે. માતાની આંખમાંથી હર્ષાશ્રુ હર્ષાશ્રુના પૂર ઉભરાયા અને રોઈ રોઈને બંધાયેલા ગાઢા પડલ તૂટી ગયા. તેમણે પુત્રની વૃદ્ધિ નજરો નજર જોઈ અને તેમાં એક તાન બની બોલ્યા, ભરત, તું સાચું કહેતો હતો. આ તો ત્રણ લોકની ઠકોરાઈ ભોગવે છે અને હું અજ્ઞાની અને મોહાંધ, તેને હું સાચી રીતે ન ઓળખી શકી. મેં પુત્રનો શોક ફોકટ કર્યો. મારે કરવા જેવું હતું તે મેં કંઈ ન કર્યું. પુત્રે મોહ છોડ્યો તેવો મોહ મારે છોડવો જોઈતો હતો. કોના પુત્ર અને કોની માતા? આ પછી ભરતેશ્વરની સવારી આગળ ચાલી. એમ માતાની વિચારધારા આગળ વધી અને તેમને રસ્તામાં હાથી ઉપર જ કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. માતા, શું વિચારો છો? શું ધ્યાનમાં છો? તે ભરતેશ્વર બોલે ત્યાં તો આકાશમાં દેવદુંદુભી ગરજી અને દેવો બોલ્યા, ભરતેશ્વર, માતા કેવળ જ્ઞાન પામ્યા અને સાથે જ કૃતકૃત્ય બની નિર્વાણ પામ્યા છે. દેવોએ મરુદેવા માતાના મૃતકને ક્ષીર સમુદ્રમાં પધરાવ્યું. આ પછી દેવો અને ભરત મધ્યરાત્રિના ચંદ્રોદય સમયે અંધકાર અને તેના નિર્વાણથી હર્ષ આ રીતે મિશ્રિત બંને લાગણીવાળા થયા અને ભગવંતના સમવસરણમાં બેઠા. ભરતેશ્વર દિગ્વિજય માટે નીકળ્યા. માગધ, વરદાન અને પ્રભાસ દેવની સાધના બાદ તેમણે ભરત ક્ષેત્રના છ ખંડ અને વિદ્યાધર રાજા નમી વિમની વિનમીને પોતાના આજ્ઞાધારક બનાવ્યા. વિનમીએ પોતાની પુત્રી સુભદ્રાને ભરતેશ્વર સાથે પરણાવી, જે જતે દિવસે સ્ત્રી રત્ન થઈ. ભરતેશ્વરે છ ખંડ ઉપરાંત નૈશ્વર, પાંડુક વગેરે નવ નિધિઓ મેળવ્યા. આમ ભરતેશ્વર ચૌદ રત્ન, નવ નિધિ, બાવીસ હજાર રાજાઓ, છન્નું કરોડ ગામ, બત્રીસ હજાર દેશો, ચોરાસી લાખ હાથી, ઘોડા, રથ અને છન્નું કરોડ પાયદળ વગેરેના સ્વામી થયા અને ભરતેશ્વર ચક્રવર્તી બન્યા. ચક્રવર્તી થયેલા ભરત રાજમહેલ પાછા ફર્યા. ત્યાં સુંદરીને જોઈ, કૃશકાય સુંદરીને જોઈને પૂછ્યું, સુંદરી, આ શું થયું? કેવું તારું રૂપ લાવણ્ય હતું અને કેવો તારો દેહ મોહક હતો? તારું બધું બળ ક્યાં ગયું? સુંદરીએ પરાણે સ્મિત કરતા કહ્યું, દેહનો સ્વભાવ છે, દેહ થોડો જ કાયમી એક સરખો રહે છે. ભરત ચક્રીએ સેવકોને દબડાવતા કહ્યું, સેવકો, હું દિગ યાત્રા કરવા નીકળ્યો, પણ તમે તો બધા અહીં હતા ને? સુંદરીનો દેહ આવો કેમ બન્યો? ઔષધ અને ખોરાકની શું ખામી હતી કે સુંદરી આવી દુર્બળ અને સાવ નિસ્તેજ બની? સેવકો બોલ્યા, જેને ત્યાં દેવો હાજરા હાજર હોય તેને ત્યાં શી ખામી હોય? સુંદરીને હંમેશા દીક્ષાની તમન્ના હતી. તેમને આપે દીક્ષાની અનુમતિ ન આપી, તેથી તેમણે આપ યાત્રાએ નીકળ્યા ત્યારથી આજ સુધી આંબિલ તપ કર્યો છે. ભરતેશ્વરે દીક્ષામાં કરેલ અંતરાય બદલ પશ્ચાતાપ કરતા કહ્યું, સુંદરી, દીક્ષા માટે તારો નિશ્ચય જ છે તો હું તને નહીં રોકું. હું તો રાજ્ય વૈભવ છોડી શ્રેય નથી સાધી શકતો, પણ શ્રેય સાધનારને હું કેવી રીતે રોકું? આ પછી સુંદરીએ દીક્ષા લીધી અને ભરતેશ્વરના અઠ્ઠાણું ભાઈ બાહુબલી અને બીજા ઘણા પુત્રોએ પણ દીક્ષા સ્વીકારી. ભરત ચક્રવર્તીને લાગ્યું કે રાજપિંડ હોવાથી મુનિ મારે ત્યાં વળી શકે તેમ નથી, તો મારે કાંઈ ને કાંઈ મારું શ્રેય કરવું જોઈએ. આથી તેણે શ્રાવકોને બોલાવીને કહ્યું કે તમે મારે રસોડે દરરોજ ભોજન કરજો, આરંભ સમારંભનો ત્યાગ કરી સ્વાધ્યાય કરજો અને મને જાગૃત કરવા જીતો ભવાન ભયમ સુરી તતો માહન માહન આટલા શબ્દો કહ્યા. આ શ્રાવકો હંમેશા આ પ્રમાણે શબ્દો બોલે છે અને આ શબ્દ સાંભળતા ભરતના હૃદયમાં ક્ષણભર હું કષાયોથી જીતાયો છું, મરણનો અને સંસારનો ભય માથે છે વગેરે વગેરે વિચાર આવે છે અને લય પામે છે. ઋષભદેવ ભગવાનનો મોક્ષ સમય નજીક આવ્યો ત્યારે દસ હજાર મુનિઓ સાથે અષ્ટાપદ પર્વત ઉપર પધાર્યા. ત્યાં તેમની સાથે ભગવાને અનશન સ્વીકારી પોષવદી તેરસ મેરુ તેરસના દિવસે અભિજીત નક્ષત્રમાં નિર્વાણ પામ્યા. દેવોએ મહોત્સવપૂર્વક ભગવાનના દેહનો અગ્નિ સંસ્કાર કર્યો અને ઇન્દ્રો વગેરે તેમના અવશેષોને પરમ પવિત્ર માની દેવલોકમાં લઈ ગયા. ભરત ચક્રવર્તીએ અગ્નિ સંસ્કાર ભૂમિની નજીક સિંહ નસાદ્યા નામનો પ્રાસાદ કરાવ્યો અને તેમાં ચોવીસ તીર્થંકર ભગવાનની તેમના દેહ પ્રમાણવાળી રત્નમય પ્રતિમા સાથે નવ્વાણું બાંધવ મુનિઓના નવ્વાણું સ્તૂપો પણ કરાવ્યા. ભરત ચક્રવર્તી બુદ્ધિશાળી હતા. તે સારી રીતે સમજતા હતા કે હવે પછીનો કાળ પડતો આવે છે. રત્નોથી લલચાઈને કદાચ કોઈ આસાતના ના કરે અને સૌ કોઈ માટે આ સ્થાન સુગમ ના બને, એટલા માટે દંત રત્ન વડે તે પર્વતના આઠ પગથિયા સિવાય બધો માર્ગ સાફ કરી દીધો. આ આઠ પગથિયાને કારણે આ પર્વત અષ્ટાપદ નામે પ્રસિદ્ધ થયો. ભરત ચક્રવર્તી પ્રસાદ અને તેની પ્રતિષ્ઠા કર્યા બાદ ભારે મને અયોધ્યામાં આવ્યા. પિતા અને ભાઈઓના નિર્વાણ બાદ ભરત ચક્રવર્તીને ચેન ના પડ્યું. તેને તેની વૃદ્ધિ, સમૃદ્ધિ અને વૈભવ આકરો લાગ્યો. તે પોતાના નવ્વાણું ભાઈઓને કૃત ધન્ય માનવા લાગ્યા અને પોતાની જાતને પામર ગણવા લાગ્યા. પ્રધાનોએ ભરતસ્વરને વિનવ્યું, મહારાજા, શોક શા માટે કરો છો? ભગવાન અને તમારા બાંધવો જગતમાં ઉત્કૃષ્ટ સ્થાન પામ્યા છે. આપ ગમે તેટલું રાજ્ય ઉપરથી મન અળગું કરો, પણ આ રાજ્ય ધુરા સંભાળે એવું અત્યારે કોઈ નથી, કેમ કે તમારા ભાઈઓ રાજ્ય ધુરા વહન કરે તે સર્વેએ દીક્ષા લીધી છે. રાજકુમાર આદિત્ય શાહ હજી બાળક છે. આપ ચિત્તમાંથી ઉદ્વેગ દૂર કરો અને રાજ્ય કાર્યમાં ચિત્ત પૂરવો. ભરતેશ્વરે ધીમે ધીમે શોક ઓછો કર્યો અને તે નિર્લેપ ભાવે રાજ્ય કાર્ય સંભાળવા લાગ્યા. એક દિવસ સવારનો સમય હતો. મંદ મંદ પવનથી ભરતેશ્વરના રાજમહેલના તોરણો સુંદર સંગીત બજાવતા હતા. ભરતેશ્વર સ્નાન કરી સુગંધી દ્રવ્યથી શરીર વાસિત કરી રત્ન હીરાથી જડિત થઈ પોતાનું રૂપ નિરખવા આરીસા ભવનમાં પધાર્યા. માથાના વાળ ઉપર હાથ ફેરવતા અરીસા ભુવનમાં રૂપ નિરખતા ભરતેશ્વર બોલ્યા, ઉંમર વધી છે છતાં શરીરનો દેખાવ તો ઇન્દ્ર જેવો જ છે. શરીરનું તેજ ભલભલાને ડરાવે તેવું છે અને ઓજસ સૌને આંજી નાખે તેવું છે.
સ્મિત કરતા ચક્રવર્તીએ પરસ્પર હાથ ફેરવી દેહના બધા જ અવયવો જોવા માંડ્યા. એવામાં અચાનક હાથમાંથી રત્નજડિત વીંટી આંગળીમાંથી સરકી પડી. ભરતેશ્વર વીંટીને જુએ તે કરતા તેણે આંગળીને જોઈ તો વીંટી વિનાની આંગળી બીજી આંગળી કરતા ખરાબ લાગી, અટુલી લાગી. ભરતેશ્વરે એક પછી એક દાગીના ઉતાર્યા અને અંગો નિરખ્યા તો જે ઘડી પહેલા મસ્તકના મુકટ જોઈને ઇન્દ્રની તુલના કરવાનું મન થયું હતું તે મસ્તક જોઈને પોતે સાવ શોભા વિનાનો લાગ્યો. બાજુબંધ, હાર અને મુગટ જતાં પોતાનું શરીર દુર્ગંછનીય લાગ્યું. ભરતેશ્વરે ચામડી સામે નજર નાખી તો તેમને સમજાવ્યું, મારી યુવાની બનાવટી હતી. આ ચામડી તો મારી વૃદ્ધાવસ્થાને જણાવે છે. તેની અંદર શું છે તે હવે અછાનું નથી. દાગીનાથી શરીર કેટલો વખત શોભવાનું? દાગીના છે ત્યાં સુધી તે જતાં શરીર શોભા વિનાનું. તેમ આત્મા જતાં આ ભરતનું શરીર કેટલો વખત? તેને રાજ્ય મહેલમાં પણ કોઈ નહીં સંગ્રહે, તે ગંધાઈ ઉઠશે. આ સ્ત્રીઓ, આ વૈભવ અને ચક્રવર્તીની વૃદ્ધિ શું મારી છે? ના, આ આત્મા જતાં તે બધા જ અડગા. મારા ચૌદ રત્નો અને છન્નું કરોડ ગામનું આધિપત્ય મને ફરી જાગ્રત નહીં કરી શકે. હું જઈશ ત્યાં સાથે પણ નહીં આવે. મારી સાથે આવશે કોણ? આત્માની કરેલી શુભ કરણી, અશુભ કરણી. મારી કરણી તો જગ જાહેર છે કે મેં મારા ભાઈઓના રાજ્ય લઈ લીધા છે. છ ખંડ સાધતા મેં કંઈ ઓછા પાપ બોજો એકઠો નથી કર્યો. મારા પિતાએ કેવળ જ્ઞાન અને મોક્ષનો માર્ગ ખુલ્લો કર્યો અને મેં ખરેખર પાપના માર્ગ ખુલ્લા કર્યા. મારા ભાઈઓએ કલ્યાણ સાધ્યું, બહેનોએ મુક્તિ મેળવી, પુત્રોએ રાજ્ય છોડ્યા. હું આમાં મૂંઝાયો. વીંટી જતા આંગળી અટુલી તેમ આત્મા જતા આ દેહ અને આ સમૃદ્ધિ બધું જ પરાયું. ભરતેશ્વર ઊંડા ઊંડા આત્મરમણની વિચારધારામાં ખૂંચ્યા અને અરીસા ભવનમાં જ ઘાતી કર્મોને ક્ષય કરી કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું. ઇન્દ્રનું આસન કંપ્યું. તેમણે ઉપયોગ મૂક્યો તો જણાયું કે ભરતેશ્વરે કેવલ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. તેને ઇન્દ્રે મુનિવેશ આપ્યો. ભરતેશ્વરે પંચમુષ્ટિ લોસ કર્યો અને તે પહેરી ભરત કેવડી દસ હજાર મુનિ સાથે જગતમાં વિચરવા લાગ્યા. અયોધ્યાની ગાદી ઉપર અદ્વિતીય યશાનો અભિષેક થયો. દીક્ષા બાદ એક લાખ પૂર્વ ભરતેશ્વર જગતમાં વિચર્યા અને અનેક પ્રાણીઓને તારી પોતાના નામથી ભરત ક્ષેત્રને પ્રસિદ્ધ કરતા અણસણ કરી નિર્વાણ પામ્યા.